નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના જન્મદિવસે વિધવા બહેનોને સાડી અને અનાજ કીટનું વિતરણ કરાયું. દર્ભાવતી ડભોઈ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના જન્મદિવસ નિમિત્તે આજરોજ એક માનવ સેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સેવા એ જ જીવનનો સાચો આનંદના સૂત્ર સાથે આયોજિત આ કાર્યક્રમમાં વિધવા બહેનોના આશીર્વાદ લઈને તેમને સાડી સાથે અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યક્રમ કુસુમ વાટિકા, સૂર્યનગર, ફાયર બ્રિગેડની પાછળ, ઉમા ચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે યોજાયો.
65મા વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે અને આપ જોઈ શકો છો કે સવારથી મારા ઘરે ફોન પર અને રૂબરૂમાં શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. આજે અહીંયા ગરીબ બહેનોને એક અનાજની કીટનું વિતરણ, ધાબળાનું વિતરણ, સાથે જ અમારી સ્કૂલના બાળકો એ દરેક એક એક બિસ્કિટના પેકેટ લઈને આવ્યા છે અને હુંફ ચેરિટેબલ ટ્રસ્ટના નિશિતા રાજપૂત ને ગુલાબ રાજપૂત જે આદિવાસી અને ગરીબ વિસ્તારોમાં સેવા કરે છે, એમને બિસ્કિટોના પેકેટ અર્પણ કરીને એ ગરીબ બાળકો જે લોકો બિસ્કિટ જોયા પણ ના હોય એવા લોકોની સેવા જે નિશિતા રાજપૂત કરે છે, તે નિશિતા રાજપૂતને અર્પણ કર્યા છે અને એ હજારોની સંખ્યામાં બાળકો આ બિસ્કિટો લાવ્યા છે, તે ગરીબ બાળકો સુધી પહોંચશે. આ જ રીતના અન્ય કાર્યક્રમો ડભોઈ ખાતે પણ આજે છે, એટલે અહીંયાથી ડભોઈ પણ જવાનો છું. સૌથી આનંદની વાત એ છે કે દર વખતે આપણા દેશના ગૃહમંત્રી પત્ર લખતા હોય છે, પણ આજે એમણે ફોન કરીને રૂબરૂમાં શુભેચ્છા પાઠવી એ મારા માટે સૌથી આનંદનો વિષય કે સવારમાં સૌથી પહેલો ફોન અમારા મિત્ર અને રિલાયન્સના ડાયરેક્ટર પરિમલ નથવાણીનો આવ્યો અને ત્યાર પછી તરત જ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો ફોન આવ્યો અને એમને જે શુભેચ્છા આપી છે એ એટલે આજનો દિવસ કંઈક વિશેષ છે. અને સાથે જ આજના દિવસે સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યકરો દ્વારા, અમારી સ્કૂલના શિક્ષકો દ્વારા અને હુંફ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને એમાં સહભાગી થવાનો છું. સાથે જ અહીંયાથી જઈને ડભોઈમાં ગૌશાળામાં ગૌ માતાની સેવા કરવાની, એમને પૂજા કરવાની અને એમને ઘાસચારો ખવડાવવાનો, આ બધા જ કાર્યક્રમો આજે સમગ્ર દિવસ દરમિયાન થવાના છે. સાથે જ જે ગરીબ અને અનાથ વિદ્યાર્થીઓને અમે દર વર્ષે ફીનું વિતરણ કરીએ છીએ, એ આજના દિવસે ત્યાં શાળાઓમાં જઈને ફીનું વિતરણ પણ કરવામાં આવશે. એટલે આજના અનેક કાર્યક્રમો અને આના દ્વારા ગરીબોની અને અન્યની શુભેચ્છાઓ અને આશીર્વાદ અમારી પર વરસ્યા છે, એના જ કારણે અમે આટલા લાયક બન્યા છે. ત્યારે તેરા તુજકો અર્પણ એ ન્યાય જે કંઈ મને મળ્યું છે એ લોકોનું છે અને લોકો સુધી પાછું પરત કેવી રીતે પહોંચાડવું, લોકોની સેવા કરવી, એ બાબતનો આજે નિર્ણય લેવામાં આવ્યો છે. હું આપના દ્વારા તમામને આભાર માનું છું અને તમામને શુભેચ્છાઓ પણ પાઠવું.
ઇતિહાસ રચવા માટે આપ જાણીતા છો, સામા પ્રવાહે લડો છો. આજના દિવસે કોઈ એવી વિશેષ ટિપ્પણી કે પ્રતિક્રિયા? આગળ ઇલેક્શનો પણ આવી રહ્યા છે, જે સરકમટન્સીસ છે, શું કહેશો?
જે કંઈ સરકમટન્સીસ છે, સામા પ્રવાહ, તો હું અત્યારે તો પ્રવાહની જોડે છું. ભારતીય જનતા પક્ષનો પ્રવાહ ચાલે, પ્રવાહની જોડે છું. પાર્ટી જે આદેશ આપશે અને પાર્ટી જે જવાબદારી આપશે એ પૂરી ખનથી નિભાવીશ. હવે વડોદરા શહેર હશે, વડોદરા જિલ્લો કે ડભોઈ વિધાનસભા હોય, પક્ષ તરફથી જે આદેશ આપવામાં આવશે અને જે કામ આપવામાં આવશે અને જે જવાબદારી હશે એ તમામ જવાબદારી નિભાવીને પક્ષના જે કંઈ ઉમેદવારો હશે એને જીતાડવામાં મહેનત કરીશ. અમારી હોમ પીચ પર તો ભારતીય જનતા પક્ષના ચારે ચાર ઉમેદવાર જીતશે એટલી ખાતરી આપું.